ગતિશીલ અને વિકસિત ગુજરાતની વાતો વચ્ચે વડોદરાનું વેમાલી ગામ કોર્પોરેશનમાં સમાવિષ્ટ હોવા છતાં વિકાસથી વંચિત રહેતા આજે સમા સાવલી રોડ પર ઉતરી પોતાની માંગણીઓ અંગે તંત્ર સુધી અવાજ પહોંચે તે માટે રોડ ચક્કાજામનો પ્રયાસ કરી વિરોધ નોંધાવ્યો હતો. તેઓની માંગણી છે કે છેલ્લા કેટલાક વર્ષોથી ગામ કોર્પોરેશનમાં હોવા છતાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. આજે ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી તેઓનો અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો.
વેમાલી ગામના લોકો દ્વારા રોડ રસ્તા ઉપર ઉતરી અને વિકાસની વાતો વચ્ચે કડવી વાસ્તવિકતા અંગેની વાત બતાવવાનો પ્રયાસ કર્યો હતો. સાથે તેઓએ ભારે સૂત્રોચ્ચાર કરી રોડ અકસ્માત અટકાવવા માટે સ્પીડ બ્રેકર શા માટે લગાવવામાં નથી આવતા, વિકાસ નહીં તો વોટ નહીં અને લોકોને જગાડી અને તંત્રની આંખો ઉગાડવા અંગે પોસ્ટર બેનર સાથે વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા 1.5 વર્ષથી મુખ્ય રસ્તો ન હોવાથી પણ તેઓએ ભારે વિરોધ આવ્યો હતો. જો આગામી દિવસોમાં આ બાબતને ધ્યાન પણ ન લેવામાં આવે તો ઉગ્ર વિરોધની પણ ચીમકી ઉચ્ચારી હતી. તેઓ મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને વેમાલી વિસ્તાર સમા સાવલી રોડ વડોદરાની સમસ્યાઓ બાબતે ડિજિટલ આવેદનપત્ર પાઠવ્યું હતું.
વાહનો આવે છે ને, બહુ સ્પીડથી આવે છે ધુમાડ ચોકડીથી, અને જ્યારે સ્કૂલ અમારે જવાનું હોય વર્દી લઈને છોકરાઓને, તો બહુ તકલીફ પડે છે અને ગાડીઓ ધીમી પાડતા નથી. અને વારંવાર સ્પીડ બ્રેકરોની બહુ રજૂઆત કરી છે, અમે સ્કૂલમાં બી કીધું છે, તો એ છતાંય સ્પીડ બ્રેકરો બનતા નથી.
વેમાલી વિસ્તારના લગભગ 50 જેટલી સોસાયટીના પ્રમુખ, મંત્રીઓ અને અન્ય જાગૃત નાગરિકો એકત્રિત થયા છે. એનું એક કારણ એ છે કે વેમાલી વિસ્તારનો છેલ્લા 5 વર્ષથી વિકાસ થયો નથી. કોઈપણ પ્રકારની કોર્પોરેશનની સ્થાનિક સુવિધાઓ આપવામાં આવતી નથી. કોર્પોરેશનના વેરા ચાલુ થઈ ગયા હોવા છતાં વેરા બિલ સિવાયની કોઈ સુવિધા હજુ સુધી કોર્પોરેશન તરફથી મળી નથી અને વારંવાર સ્થાનિક કક્ષાએ રજૂઆતો કરવા પછી પણ અમને કોઈ પ્રત્યુત્તર પોઝિટિવ મળ્યો નથી.
ભારતીય જનતા પાર્ટીને મતદાન કર્યું. ચારે ચાર પ્રતિનિધિઓ હોવા છતાં પણ આ વિસ્તાર સાથે અન્યાય શા માટે? તેઓ લોકો અમને સવાલ કરી રહ્યા છે, જેનો અમે આજે વિરોધ કરી રહ્યા છીએ. આ વિસ્તારનો વિકાસ ટૂંક સમયમાં નહીં થાય તો ઉગ્ર આંદોલન કરીશું. આ રોડ એક્સપ્રેસવેને જોડતો રોડ છે. અહીંયા વારંવાર અકસ્માત થાય છે, જેથી સ્પીડ બ્રેકરની માંગણી છતાં પણ કોઈ એક્શન લેવામાં આવી નથી. રોડ રસ્તાની પાણીની સુવિધા નથી. ભાજપના જ કાર્યકર્તાઓ હોવા છતાં પણ અમારી પાર્ટી તરફથી કોઈ સપોર્ટ ન મળી ત્યારે આજે અમારે જવાબ આપવો મુશ્કેલ બને છે. તેઓ નાગરિકો અમને સવાલ કરે છે. ચૂંટણી પહેલા અમારું કામ નહીં થાય તો અમને ઉગ્ર આંદોલન અને બહિષ્કાર કરીશું. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.